દહેજની શ્વેતાયન કેમ ટેક ફાર્મા કંપનીમાં ભીષણ આગ. ઔદ્યોગિક વસાહતમાં ફાયર બ્રિગેડનો મેજર કોલ, દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા દેખાયા. ભરૂચ જિલ્લાના દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલી શ્વેતાયન કેમ ટેક ફાર્મા કંપનીમાં આજે ભીષણ આગ લાગી છે. આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. છ ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી ગયા છે. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગને બુઝાવવા માટેના તમામ પ્રયાસો શરૂ કર્યા હતા. આગના કારણે કંપનીના કેટલાક ભાગોમાં ભારે નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. આગના ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી દેખાતા હતા, જેનાથી આસપાસના વિસ્તારોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. આગની ગંભીરતા જોતા પોલીસ અને અન્ય સંબંધિત અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. અધિકારીઓએ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું અને આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડને જરૂરી માર્ગદર્શન આપ્યું છે. કંપનીમાં કામ કરતા કર્મચારીઓની સલામતી માટે તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. પ્રાથમિક માહિતી મુજબ તમામ કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. જોકે આગના કારણે કોઈ જાનહાનિ થઈ છે કે નહીં તે હજુ સુધી કોઈ સ્પષ્ટતા થઈ નથી. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા આગ લાગવાના કારણોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પ્રાથમિક અનુમાન મુજબ કેમિકલ રિએક્શન અથવા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતા છે. આ લખાય છે ત્યાં સુધી ફાયર બ્રિગેડના લાશ્કરો દ્વારા આગ ઓલવવાની કામગીરી હજુ પણ ચાલુ છે. આગને સંપૂર્ણપણે કાબૂના કાબૂમાં લેવા માટેના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.